નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરાના બજાર ભાવ વિરમગામ ત્રણ હજાર છસો થી ત્રણ હજાર નવસો બાસઠ, સમી ત્રણ હજાર પાંચસો થી ત્રણ હજાર આઠસો પચાસ, હળવદ ત્રણ હજાર બસો પચાસ થી ચાર હજાર એકસો ચાલીસ, મોરબી ત્રણ હજાર એકસો ચાલીસ થી ત્રણ હજાર નવસો એંસી, પાટડી ત્રણ હજાર છસો પચાસ થી ચાર હજાર સાઠ, રાજકોટ ત્રણ હજાર ચારસો પચાસ થી ચાર હજાર એકસો પંદર, જુનાગઢ ત્રણ હજાર પાંચસો થી ત્રણ હજાર આઠસો, રોલ ત્રણ હજાર એકસો વીસ થી ત્રણ હજાર પાંચસો દસ, બાબરા ત્રણ હજાર પાંચસો પચીસ થી ત્રણ હજાર આઠસો પંચાણું, ખંભાળિયા ત્રણ હજાર ચારસો પચાસ થી ચાર હજાર ચોવીસ, વાંકાનેર ત્રણ હજાર થી ચાર હજાર એકસો બાસઠ, કાલાવડ ત્રણ હજાર છસો પચાસ થી ત્રણ હજાર નવસો, સાવરકુંડલા ત્રણ હજાર છસો સાઠ થી ત્રણ હજાર આઠસો પિચોતેર, જેતપુર ત્રણ હજાર થી ત્રણ હજાર નવસો એકાવન, પોરબંદર ત્રણ હજાર એકસો પિચોતેર થી ત્રણ હજાર સાતસો પચીસ, ધાંગધ્રા ત્રણ હજાર બસો ત્રીસ થી ચાર હજાર ચારસો, નેનાવા ત્રણ હજાર ત્રણસો એંસી થી ત્રણ હજાર નવસો એકાવન, ભચાઉ ત્રણ હજાર છસો થી ત્રણ હજાર નવસો ચાલીસ, રાપર ત્રણ હજાર પાંચસો એક થી ત્રણ હજાર સાતસો બાર, ડીસા ત્રણ હજાર છસો એકાવન થી ત્રણ હજાર નવસો બાવન, થરા ત્રણ હજાર બસો થી ત્રણ હજાર આઠસો એક, હારીજ ત્રણ હજાર પાંચસો પચાસ થી ત્રણ હજાર આઠસો એકોતેર, જામજોધપુર ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર નવસો એકત્રીસ, વારાહી ત્રણ હજાર છસો એંસી થી ચાર હજાર બસો અગિયાર, અમરેલી એક હજાર સાતસો પચાસ થી ત્રણ હજાર આઠસો નેવું, બોટાદ ત્રણ હજાર ત્રણસો પંદર થી ચાર હજાર પાંચસો એંસી, થરાદ ત્રણ હજાર થી ત્રણ હજાર આઠસો ચાલીસ, અંજાર ત્રણ હજાર પાંચસો પચાસ થી ચાર હજાર પાંચસો સાઠ, કડી બે હજાર પાંચસો છોતેર થી ત્રણ હજાર એક, જામનગર બે હજાર આઠસો થી ત્રણ હજાર નવસો વીસ, જસદણ ત્રણ હજાર બસો પચાસ થી ચાર હજાર બસો, ગોંડલ ત્રણ હજાર થી ચાર હજાર પાંચસો એકત્રીસ, માંડલ ત્રણ હજાર બસો એક થી ત્રણ હજાર છસો એકાવન, ભાવનગર બે હજાર પાંચસો પચાસ થી ત્રણ હજાર આઠસો છેતાલીસ, ઊંઝા ત્રણ હજાર એકસો થી પાંચ હજાર ચારસો પંદર, રાધનપુર ત્રણ હજાર એકસો દસ થી ચાર હજાર સાતસો એંસી, પાટણ ત્રણ હજાર બસો પચાસ થી ત્રણ હજાર આઠસો બાર. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.